જો આપણે ગાડી ખાલી કરીને રિટર્ન થઈ ગયા છે અને એવો મસ્ત મજાનો નજારો, જે આપણું ગામડું, જે કાઠિયાવાડીની મજા છે ને, એ અહીંયા દેખાય છે. જુઓ, એટલા મસ્ત મજાના વૃક્ષો વાવ્યા છે, વર્ષો પહેલા આનું જતન કર્યું છે. એકદમ શાંત વાતાવરણ, પ્રકૃતિના ખોળે કહેવાય ને એવું વાતાવરણ. અને અહીંયા ક્યાંક જો ખાટલો ક્યાંક હોય અને મસ્તીનું ઝાડવું હોય ને નીચે બે કલાક આરામ કર્યો હોય ને, તો શરીરની અંદર ઇમ્યુનિટી પાવર વધી જાય. જોઈ લો વાતાવરણ, એકદમ શાંત વાતાવરણ. સુરતની અંદર ઘોઘાટમાંથી બહાર નીકળીએ ને તો વગર પૈસે મજા આવ્યા કરે, વગર પૈસે, ખિસ્સામાં આનો ન હોય એટલી મજા આવે. જો છે ને મસ્ત મજાનું વાતાવરણ. રોડમાં જેમ ટર્નિંગ પોઈન્ટ આવે ને એમ જીવનમાં પણ ટર્નિંગ પોઈન્ટ આવે. જો આગળ ભેંસું છે ને રોડ ક્રોસ કરે છે. મસ્ત મજાનો નજારો છે. આ ભાઈ ધીમે ધીમે ગાડી લઈને જાય છે, બરાબર. નક્કી કાર્યક્રમ હોઈ શકે પીવાનો, બીજું કાંઈ નહીં, પીવાનું. ધીમી ગાડી હાલતી હોય એટલે સમજી લેવાનું અંદર પેક બને છે અને ભાઈ પીવે છે. બહુ પૈસો વધી જાય પછી કઈ માણસને હક હોતું નથી, હાથે કરીને દખ ઊભું કરે. જિંદગી જીવા જેવી જ હોય, પણ પગમાં કુવાડા મારીને ઊભી કરે, દખના દાડા લાવે અને પછી ભેળું થાય નહીં, પછી રોવાય જેવા, બીજો કોઈ ઓપ્શન નથી. અને ક્યાંક ભેગા ગયા હોય કોકના દુઃખમાં દર્દમાં તો રોવે, આપણે એમ લાગે દુઃખ હશે એટલે રોવે, પણ એ એનું રોવે, આપણું નહીં ભાઈ. જો જેમ રોડ ઉપર બમ્પ આવે અને ઝોંટો લાગે ને, એમ જિંદગીમાં ક્યારેક ઝોંટો લાગે, બમ્પ આવે તો સહન કરી લેવું. પટપટિયા પાડે, પીલુડા પાડે ભેગું ન થાય.
મસ્ત મજાનું ગામ, શાંત વાતાવરણ.